કર્ણાવતી શહેર ભાજપ મહાનગરપાલિકા સદસ્યતા કાર્યશાળા યોજાઈ. નારણપુરા gscbank હોલમાં ભાજપ પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. બે દિવસીય પ્રશિક્ષણ વર્ગમાં કર્ણાવતી મહાનગરપાલિકાના કાઉન્સિલરો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કર્ણાવતી શહેર સદસ્ય પ્રશિક્ષણ વર્ગનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કાર્યશાળામાં પદાધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. કાર્યશાળામાં ahmedabadના વિકાસની પ્રદર્શની યોજાઈ. પ્રદર્શનીમાં metrotrain, BRTS, riverfront, smart school સહિતના projectનો ઉલ્લેખ કરવામાં આવ્યો. આ કાર્યશાળામાં ભાજપ પદાધિકારીઓને લોકો સાથે જીવંત સંપર્ક, સરકારની યોજના અને સંગઠન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું.
ભારતીય જનતા પાર્ટી સુધી અભ્યાસ વર્ગ એ કાયમી પ્રક્રિયા છે. લોકસભાની ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે ત્યારે પ્રત્યેક કોર્પોરેટરની પોતાની જવાબદારી, પોતાના વોર્ડમાં વધુમાં વધુ મત ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે મળે એના માટે સોશિયલ એન્જિનિયરિંગથી માંડીને પ્રજાની સાથેનો સંપર્ક, અનેક જાતિ એના સમુદાયની સાથેનો એનો સંપર્ક, આવા અનેક કામો અને પોતાના વિસ્તારમાં વિકાસના જે કામો થાય છે અને સરકારની જે યોજનાઓ છે એનો લાભ એ દરેક વ્યક્તિ સુધી પહોંચે એ માટેના બધા જ કાર્યક્રમોની વ્યવસ્થા કરવામાં આવી છે.